Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાળીમાં. આજે અમે જવાના છીએ પાવાગઢ. તો અમે બધા તૈયાર થઈને રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા અને આવી ગયું વડોદરાનું રેલવે સ્ટેશન. અને વડોદરા પહોંચતા વેત જ આવો નજારો જોવા મળ્યો. વિડીયો એન્ડ સુધી જોજો, ખૂબ જ મજા આવશે. જય મહાકાળીમાં, પાવાગઢવાળી બધાયની રક્ષા કરે. અને આજે વંદનનો બર્થડે હતો એટલે બધાય વધારે પણ ખુશ હતા. આ દાદરવાળી લીપ આવી એટલે આ મામા ભાણકી તો બધાને પહેલાં વયા ગયા. અને ત્યાં બાળકો પણ ફોટોગ્રાફી કરવા લાગ્યા. ત્યાં ઉતરતા વેત જ પાવાગઢની બસ મળી ગઈ, તો બધાય પાવાગઢની બસમાં બેસી ગયા. અને પાવાગઢ પહોંચતા વેત જ ગીત વાગ્યું અને આ બધા જો અહીંયા ગીત વાગતું હતું, પરંતુ કોપીરાઇટના લીધે મારે એ ગીત ડિલીટ કરવું પડ્યું. અહીં પેલું ગીત વાગતું હતું, રસિયો રૂપાળો રંગ રેલિયો કે ઘેર જાવું ગમતું નથી. અને આ જો પાવાગઢનું બસ સ્ટેશન છે. બધા બસની વાટે બેઠા હતા, બસ આવી એટલે બધા બેસી ગયા. ફેમિલી સાથે મજા જ કંઈક અલગ હોય છે. અને બસમાં બેસતા વેત જ ખબર પડી કે પાવાગઢનો રસ્તો તો ખૂબ ગોળ ચકડી ફેરવે છે. બધાને ગોળ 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 ફેરવી દીધા. રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે બાગબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે શ્રી ભવાની, માળી જગ મેં જીત દે શ્રી ભવાની. ત્યાં તો આપણે ફાઇનલી પાવાગઢ પોગી ગયા. અહીં અઢારસો પગથિયા છે એવું બધું લખેલું હતું, પણ આપણે તો પગથિયા ચડીને જવાય એમ નથી, એટલે આપણે તો રોપવેની લાઇનમાં ઊભા રહી ગયા. અને રોપવેમાં ફાઇનલી એમાંય વારો આવી ગયો. રોપવેમાં છ છ જણને બેહાડતા હતા એટલે બધા છૂટા પડી ગયા હતા. અલગ અલગ રોપવેમાં બધા બેસી ગયા. રોપવેમાં બેસતા વેત જ થોડાક ચક્કર આવવા લાગ્યા, પણ ઉપર પહોંચતા વેત જ પછી વાંધો ન આવ્યો.
બસમાં આવતા હતા ને એવા.
આમાં બેવાનું ન હોય.
કાંઈ ન થાય, હું બીવાનું.
પહેલી વાર થોડો આવી છે, નાનો હતો ત્યારે બે વાર આવી ગયો.
કેટલી વાર? બે વાર તો આવ્યો.
આ વખતે
વિશારે ચડ્યો છો એ બહુ
હમ.
આ ઉપર કેમ લઈ જાય છે?
રીવું જો તો ક્યાં આવ્યો તું?
ના.
ટાટા.
હા.
હા,
ખાલી ના ને આ જ આવડશે.
મને તો એવું લાગે આમાં ગોળ ગોળ આટા મારવા.
ગોળ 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 જ મારે છે.
તારે આવું હતું ને પાવાગઢે તાર બર્થડે ઉજવવા?
મેં આવું નતું જોઈ, આવું આવશે.
ન જોયું ને તો જોઈ લે. તું નાનો હતો તે આપણે અહીંયા આવેલા છીએ, બેન જેવડો હતો ને ત્યારે.
છેલ્લો પોઈન્ટ હવે.
હમ.
આ ઊંચામાં ઊંચો પોઈન્ટ.
હમ.
બસ ઘોડા રોડ આવતા હશે. પેલા આમાં
આ પાણીની જળ અંદરથી ઉપરથી પાણી આવે ને, એ પથ્થરમાં હોય ને પાણી.
પપ્પા આટા આટા મારા.
આપણે કેમ ઓલો દાર કરી જાય ને એની પડે આ પાણી આવે.
પાણી ચાલુ. ખબર નથી દીધી. હલતો નહીં બહુ અહીંયા.
હલતો નહીં હો વંદન, આ ગાડી વંદન બહુ જ વિચાર કરતો હતો.
આ કેમ ઉતારે?
અને ફાઇનલી રોપવેમાંથી ઉતરી ગયા. પછી મેં કેમેરો ઓપન કર્યો અને બધાયના ફોટા લીધા. અને ત્યાં બધાએ ચાલવાનું શરૂ કર્યું તો હું પાછળ રહેતી હતી વિડીયો ઉતારવા. અરે ના ના, વિડીયો ઉતારવા નહીં, પરંતુ મને બહુ હાફ ચડતો હતો. વંદનનો વીસ બાવીસ કિલો વજન હશે અને આ ઉપર રોપવે ઉતરવી પછી બસો ત્રણસો જે પગથિયા છે એને એના પપ્પા દાદર ચડ્યા અને ઉતર્યા. અને પછી વધારે વજન લાગતા તેણે પાછળ સાંઢિયો કર્યો અને વંદનને હાંડિયો કર્યો એટલે મંત્રએ એના પપ્પા પાસે હાંડિયો કરાવરાવ્યો. અને ઉપર પગથિયે ચડતા વેત જ આવી રીતના વિડીયો ઉતાર્યો તો આવો નજારો જોવા મળ્યો. અને કેટલા લોકો હતા અહીંયા, બહુ જ ટ્રાફિક હતું. અને સાથે રવિવાર હતો એટલે આજે માતાજીનો દિવસ હતો એટલે માણસો બહુ જ હતા. અને ઉપર ચડતા મેં નીચે આવી રીતના જોયું તો આવું બધું દેખાતું હતું. અને ત્યાં તો મહાકાળી માતાજીનું પણ મંદિર દેખાણું અને એકદમ વાદળની નજીક આવી ગયા હોય એવું લાગ્યું.
આવી આવજો.
અહીં થોડાક ફોટા અને વિડીયો ઉતાર્યા અને પછી મહાકાળી માતાજીના દર્શન કરવા અમે મંદિરમાં ગયા. માતાજીના દર્શન કરવામાં થોડીક લાઈન હતી. અમે દર્શન કરવી ત્યાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે પણ દર્શન કરી લેજો.
જય.
અને તેને બે બાજુ હાથ પકડીને ચલાવીને માતાજીના દર્શન કરાવરાવ્યા અને માતાજી જલ્દી ચાલતો કરી દે એ જ માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને પછી મંદિર બહાર ચાંદલો કર્યો અને પછી આ સુખડીની પ્રસાદી હતી જે બધાએ પ્રસાદી લીધી. મંદિરની ફરતે આવો નજારો જોવા મળ્યો. પછી રિયાંશી એના મામા પાસે ગઈ અને મામાના હાથે જ ચપ્પલ પહેર્યા. અને પછી બધાએ ચપ્પલ પહેરી લીધા અને બધાએ સાથે દાદરા ઉતરવા લાગ્યા. અને હું વંદન અને એના પપ્પાને ગોતું, પણ આ તો બધાયની પહેલાં આગળ વયા ગયા હતા. અહીં ખરીદી કરવાની દુકાનો હતી. અને આ બાપ દીકરો બધાયની પહેલાં રોપવે પાસે આવીને બેસી ગયા હતા. પાછા અહીં આવી ગયા રોપવેમાં બેસવા માટે. નીચે ઉતરતાની સાથે જ પેલું ગાર્ડન આવ્યું તો બધાએ તેમાં ફોટોગ્રાફી કરી. અને નીચે આવતા વેત જ ગાર્ડન આવ્યું તો ગાર્ડનમાં બધાએ ફોટોગ્રાફી કરી. ત્યાંથી બહાર આવીને પછી બસમાં બેસી ગયા અને આ બસે પાવાગઢ ઉતાર્યા. પાવાગઢથી વડોદરાની બસમાં બેઠા અને પછી વડોદરાથી સુરતની ટ્રેનમાં બેઠા. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી વંદનનો બર્થડે હતો એટલે કેક લઈ આવ્યા. પછી બધા સાથે જમવા બેસી ગયા. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, આવજો.